સંખેડા તાલુકાના બાદરપુર પાસે બાદરપુરથી માંજરોલ સુધીનો નવીન રસ્તો બન્યો છે. આ રસ્તા ઉપર બાદરપુર હાઈસ્કૂલની બાજુમાંથી પસાર થતા રસ્તા ઉપર ગતિ અવરોધકો મૂકવામાં આવ્યા નથી, જેને કારણે અકસ્માત થવાની શક્યતા રહે છે. આ રસ્તા ઉપર અનેક બાળકો રમતા હોય છે, રાહદારીઓની અવરજવર હોય છે, જેને કારણે અકસ્માતનો ભય રહે છે. જેથી સ્થાનિકો દ્વારા અત્રે ગતિ અવરોધક બનાવવા માટેની માંગ કરવામાં આવી છે. સ્થાનિકો શું કહે છે, સાંભળો.
સરકારને આપની એટલી વિનંતી છે કે બાદરપુરથી અમલપુર બાજુ રહીને ડભોઈ જતો રોડ હાઈસ્કૂલ લોકેશન છે. હાઈસ્કૂલની આગળ કોઈ જમ્પ જ નથી મૂક્યા અને એમાં નાના છોકરાઓને એ રમતા હોય છે અને નાના કૂતરાઓ પણ રમતા હોય છે, એમને ઠોકાય છે. તો સરકારને આપણી એટલી વિનંતી છે કે અહીંયા બમ્પ મૂકવાની કોઈ વ્યવસ્થા કરો અને આમાં ઠોકાશે તો કોઈ દિવસ, આજે કૂતરું ઠોકાયું છે, કાલ કદી કોઈ છોકરા ઠોકાશે તો એની જવાબદારી કોણ લેશે? તો અમારી એટલી વિનંતી છે સરકારને કે અહીંયા રોડ જાય છે ત્યાં આગળ બમ્પ મૂકવાની જવાબદારી લો.